બાવા સાધુના નામે લોકોને ડરાવી ધમકાવીને છેતરપિંડીના બનાવો સતત બનતા રહે છે. ત્યારે સવારના સમયે સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં મંદિરે દર્શન કરવા જતા સિનિયર સિટીઝનને પ્રકોપનો ડર બતાવાયો હતો. બાદમાં તેમના શરીર પર રહેલા દાગીના ઉતરાવી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ નાસી જનારાને એક સીસીટીવીના આધારે ચોંકાવનારો ગુનાનો ભેદ ઉકેલાયો હતો. જહાંગીરપુરા વિસ્તારમાં ગત જાન્યુઆરી મહિનામાં એક વયોવૃદ્ધ મંદિરે દર્શને જઈ રહ્યા હતા. આ દરમિયાન નાગાબાવાના વેશમાં કારમાંથી ઉતરીને ધૂતારાએ વૃદ્ધ પાસેથી મંદિરનું એડ્રેસ પૂછ્યું હતું. બાદમાં વાતો વાતોમાં હિપ્નોટાઇઝ કર્યા હતા. સાથે જ પ્રકોપ દૂર કરવા માટે દાગીના ઉતારી આપવા માટે કહ્યું હતું, જેથી વૃદ્ધે પ્રકોપ દૂર કરવા માટે પોતે પહેરેલા દાગીના ઉતારી આપ્યા હતા, જેથી દાગીના લઈને ધૂતારું અને ડ્રાઈવર નાસી ગયા હતા. સમગ્ર બનાવ અંગે હોશમાં આવેલા વૃદ્ધે દાગીના શરીર પર ન હોવાથી ગુનો દાખલ કરાવ્યો હતો. જોકે પ્રાથમિક તબક્કે આરોપીઓના કોઈ પુરાવા ન હતા, પરંતુ દરેક ક્રાઇમની પાછળ આરોપી પોતાના સગડ મૂકતો જતો હોય તે રીતે કાર સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી, જેથી આ સમગ્ર લૂંટ છેતરપિંડીનો રેલો દહેગામ સુધી પહોંચ્યો હતો, જ્યાંથી મદારી કોમના મુખ્ય આરોપીને દબોચી લેવામાં આવ્યો હતો. જોકે મદારીએ પોતાની કારને કપડું ઢાંકી દીધું હતું, પરંતુ આ કપડું હટતા જ આરોપીનો ચહેરો પણ સામે આવી ગયો હતો. આ મદારીએ અગાઉ પણ ઘણા લોકો સાથે છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે.
ચાલુ વર્ષના જાન્યુઆરી મહિનામાં જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનેલો, જેમાં સિનિયર સિટીઝન છે સવારે મંદિરે જતા હતા. એ દરમિયાન ગાડીમાં બે ઈસમો આવેલા, એમાંથી એક બાવા બનીને બેસેલો હતો અને એ લોકોએ મંદિરે જવાનો રસ્તો પૂછેલો. ત્યારબાદ એ લોકો સાથે વાતચીતમાં એ લોકોને એવું કહ્યું હતું કે તમારા ઉપર પ્રકોપ છે એમ કરી અને એમને વાત કરેલી. એટલે એ ચર્ચા દરમિયાન એમને એવું જણાવ્યું કે તમારે પ્રકોપ દૂર કરવો હોય તો તમારા પહેરેલા દાગીના મને આપો તો હું શુદ્ધ કરી આપું. એ પ્રકારે વાત કરી અને એમની પાસેથી દાગીના લીધેલા અને એ સમય દરમિયાન આજે સિનિયર સિટીઝન હતા એ એમને ખ્યાલ નહીં રહ્યો કે એને શું થઈ ગયું છે. એ સમય દરમિયાન આ જે બંને બાવો અને જે ગાડીનો ચાલક હતો એ વાહન અને દાગીના લઈ અને જતા રહેલા હતા. તપાસ દરમિયાન ગાડીના નંબર આધારે જે આરોપી છે એને શોધી કાઢવામાં આવેલો છે અને સહ આરોપી છે એ પકડવાનો બાકી છે. જે પકડાયેલ આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ ગુના નોંધાયેલા છે એવું રેકર્ડ પરથી જણાઈ આવેલું છે. અત્યારે એ જે તે વખતે 1,47,000 રૂપિયાની મત્તાના એમની પાસેથી દાગીના લઈ ગયેલા છે અને અગાઉ જે ગુના છે એનું રેકર્ડ ચેક કરવાનું ચાલુ છે. અમદાવાદમાં એના ગુના છે એવું હાલમાં એણે જણાવ્યું છે. રેકર્ડની પરથી ખરાઈ કરવાની બાકી છે. એમઓમાં જે મેં જણાવ્યું એમ કે તમારી પર પ્રકોપ છે એવું પહેલાં જણાવે અને પછી એવું તમે મને દાગીના આપો હું એને શુદ્ધ કરી આપું એમ કરી અને એમની પાસેથી દાગીના લે છે. અને એ એમના કહેવા જે ભોગ બનનાર છે એમનું કહેવું એમ છે કે એમને એ સમય ધ્યાન નહીં રહેલું કે એમને શું થઈ ગયું છે. થોડા સમય પછી એમને ધ્યાનમાં આવેલું કે એમની પાસેથી દાગીના લઈને જતા રહેલા છે.
સર, એવું તો.
એ હવે ભોગ બનનારને ખ્યાલ નથી, પણ એમનું એવું માનવું છે કે કદાચ એમને એ રીતે સંમોહન કરી દીધું હશે, એવું એમનું ભોગ બનનારનો ખ્યાલ છે. બાકી એમને કંઈ એમને ખવડાવ્યું હોય કે એવું કંઈ ધ્યાન. અત્યારે જે પકડાય છે એના પરથી એવું છે કે જે મોટી ઉંમરના હોય અને મંદિરની આસપાસ એ લોકો એમો રાખતા કે જેમાં સવારે મંદિર તરફ કોઈ જતા હોય અને સિનિયર સિટીઝન ટાઈપના હોય, એ આધારે એ લોકોને ઊભા રાખી અને એમની સાથે વાતચીત દરમિયાન આ કાર્ય કરતા હતા. અત્યારે તો બે જણા છે એવું પ્રાથમિક જણાઈ આવ્યું છે અને જે બીજો આરોપી છે એ પકડવાનો બાકી છે, એ પકડાય પછી ખબર પડે કે એમાં બીજા વધારે માણસો છે કે કેમ.
Bureau report, LK Star News, Surat.